નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીવી 24 અમદાવાદ અને વડોદરા ખાતે ઇન્કમ ટેક્સ વિભાગની ટીમ ત્રાટકી છે એક સાથે 27 જગ્યાએ ઇન્કમ ટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે બરોડા નાખુરાના ગ્રુપના અશોક ખુરાના સહિતના ભાગીદારોની ત્યાં ઇન્કમ ટેક્સની તપાસ કરવામાં આવી રહી છે અમદાવાદમાં માધવ કન્સ્ટ્રક્શનના સુધીર ખુરાના વિક્રમ ખુરાના અને આશિષ ખુરાનાને ત્યાં પણ ઇન્કમ ટેક્સની તવાઈ બોલાય છે

દસ્તાવેજ હાર્ડ ડિસ્ક સહિતની ચીજવસ્તુઓ જપ્ત કરી લેવામાં આવી છે